હાલો, તો કેમ છો બધાય? તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો બધા કેમ છો? તો બધા હશે મજામાં જ ને મજામાં ન હોય તો મજામાં આવી જાજો. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે આપણે જવાનું છે વીજળી બારે. તો અત્યારે તો ચાર વાગી ગયા છે, સવારનું જાવ. તો આજે છે ને આપણે તો ખેતરમાં આવી આવ્યા છીએ. આજ ઘરેથી જ ચાલુ કર્યો, ખેતરમાંથી ચાલુ કર્યો, એટલે લોકેશન એ સારું આવે ને બધી રીતે. તો જુઓ આપણી વાડી છે આ. તો તો જો જાહેર નેદવાની છે, તો તમારે કોઈને દાડી આવવું હોય તો વહી આવજો. ત્રણસો રૂપિયામાં ત્રણસો રૂપિયામાં જાહેર વાઢવાની છે ને નેદવાની છે. જેને જે કામ આવડે એ કરવાનું. ત્રણસો રૂપિયામાં જાહેરનું કામ હોય ને, કે પાછા તમે ત્યાં આવીને બેસશો ને પાછા એમ કહો કે જે કામ કીધું એ કરશું એમ. તો એવું નહીં, જાહેર વાઢવાની છે ને નેદવાની છે, જે બેમાં લેક આવડે ત્રણસો રૂપિયા દાડી છે. તો કાંઈ નહીં, હાલો બધા કન્ટિન્યુ રહેજો ને જઈ વીજળી બારે. તો મિત્રો આપણે પૂગી ગયા છીએ આપણા પિંગરેશ્વરવાળા રસ્તે. તો જો અહીંથી આપણે પિંગરેશ્વર જવાય ને આ જવાય છે ગઢડા ગામમાં. તો અહીંથી વીજળી બારે પણ જવાય ને ગઢડા પહેલાં ગામ આવે ને પછી ગામને વટી જવાનું. અહીંથી બે કિલોમીટર જેટલું થાય છે. તો ના વીજળી બારું છે. ને અત્યારે તો આપણે ચારે બાજુ પાણી છે ને વચમાં ઊભા છીએ, ચારે બાજુ ડેમ જ છે. જુઓ, અહીંયા આપણે નાનકડો તો ઓટ પાડેલો હતો, તો આપણે તાજા માજા થઈ જાય એ પાછા. ને આપણા દીપકભાઈ અહીંયા ઊભા છે. તો અત્યારે અમે બે જણા જ જઈએ છીએ.
હાલો તો વાલા મારા મિત્રો, આ છે ગઢડા ગામની નિશાળ. તો ગઢડાથી કોઈ વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, ફરજિયાત લખી જ નાખજો. તો હાલો જઈએ આપણે ગામમાં. જો તો જો અહીંયા મિત્રો શોખ છે ગઢડા ગામનો. ચાલો તો કાંઈ નહીં, હાલો જઈ બારોબાર.
તો મિત્રો, આપણે ફાઇનલી ગઢડા વટી ગયા છીએ. તો આપણે ભાભાતા દાદાના મંદિરે પૂગી ગયા છીએ. થોડાક આપણે અહીંથી આઘા છીએ. તો અહીંથી હું તમને ઝૂમ કરીને બતાવું. તો જો અહીંયા મંદિર છે, અત્યારે હરખું નહીં બતાય ને એવું લાગે તો હું તમને રિટર્ન દર્શન કરાવીશ, ચોક્કસ કરાવીશ. તો અત્યારે તો જો આપણે અહીંયા પૂગી ગયા છીએ ને હજી કમસે કમ એક દોઢ કિલોમીટર જેટલું આઘું છે. તો આપણે અત્યારે તો અહીં દરિયા પાસે પૂગી ગયા. અત્યાર સુધી પાણી પાસે હતા, પાણીના વસારે હતા, હવે પાણીના કાંઠે આવી ગયા આપણે. તો જુઓ દરિયો.
Gautam ભાઈ, દરિયો આમ પૂરો ક્યાં થતો હશે?
હવે આ દરિયાનું તો કાંઈ ઓલું ન હોય એટલે એ કાંઈ પૂરો થાય નહીં.
આપણે એટલા બધા ઓળખીતા નથી દરિયાના. આજે વિડીયો જોવો ને એ ઓળખીતા છે. જરાક કોમેન્ટ કરજો તો અહીંથી દરિયો કેટલા સુધી આઘો છે, કેટલા કિલોમીટર લાંબો છે, અમને નથી ખબર.
તો તમે જરૂરથી જરૂર કોમેન્ટ કરજો કે દરિયો ચા પૂરો થાય ને કેટલું આમાં પાણી હશે. તો ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે મોરું બોરું લગાવીને, જુઓ તમે. તો હાલો નીકળીએ હવે.
હરો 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 હરો. હાલો, તો આપણે આ અહીંયા થોડીક વાર એડ બેટાઈ આવી ગઈ છે, તો આપણે ઘડીક ખમી જઈએ તો એડ બેટાઈ પૂરી થઈ જાય.
મિત્રો, રસ્તો તમે જુઓ છો અત્યારે આ ફૂલ રોદાવાળો છે અહીંયા તો, એટલે જોઈને ગાડી આંકવી. જુઓ તમે રસ્તો કેવો છે ને. તો ફાઇનલી મિત્રો આપણે વીજળી બારે પૂગી ગયા છીએ ને જુઓ અત્યારે તો આપણે હાવ પાણી નથી, શાંત વાતાવરણ છે. તો અત્યારે જો આપણે ગાડી અહીંયા મૂકી છે છે ને ઉપર જારી મેકી દીધી છે, એટલે કોઈ જો કંઈક આવો નજારો છે અંદરનો. અહીંથી વીજળી પડી એટલે એવડું મોટું બાકું પાડી દીધું છે અને અંદર તો બહુ મસ્ત નજારો છે. તો હાલો આપણી ગાડી અહીંયા ઊભી છે, તો આપણે જઈએ હવે અંદર ત્યાં સુધી.
મિત્રો, આપણે ગાડી તો કાંઈ અંદર નથી લઈ જવા દેતા, ગાડી એટલે પાછી મેચ આવ્યા છીએ આપણે. તો હવે આપણે હાલીને જવાનું છે. હાલીને કાંઈ આઘું નથી, આપણે હવે અહીંયા રસ્તા પાસે છીએ. પણ મતલબમાં ગાડી અંદર એ કે તમે એક લઈ જાઓ તો પછી બધાય લઈ જાય, એટલે નથી લઈ જવા દીધી. આપણે કાંઈ હાલ્યા જઈએ હવે તો, ના કાંઈ આઘું છે નહીં. આ ઠેબા આવે છે. તો આપણી પાસે જો ઓલા ભાઈ વીડિયો બનાવતા ઉતારતા જ આવે છે. એ એને એક યુટ્યુબમાં ચેનલ છે, એની જો અહીં ઉપર ખૂણા ઉપર આપેલી છે, તો એમાંયથી લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વિના. એ આપણો મિત્ર જ છે. તો મિત્રો, અહીં આપણે અંદર જવા માટેનો રસ્તો જો કંઈક આવો છે અહીંયા, તો આમ અંદર છે. જો આ રસ્તો બધો છે ને કાપી કાપીને બનાવેલો છે રસ્તો, બહુ મહેનત કરીને રસ્તો બનાવેલો છે. એટલે આપણા માટેથી બધા માટે એટલી સેવા કરે એટલે એને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ને જો કોઈ આવ્યા હોય અહીંયા વીજળી બારે તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હું તો મિત્રો છે ને પહેલો વહેલો જ આવ્યો છું, એટલે તમે જે આવ્યા હોય તો કોમેન્ટ કરી દેજો. હજી ઠેઠ નથી પૂગ્યા, આપણે પૂગ્યા છીએ અડધે જ. આ પછી પગમાં ધ્યાન રાખવું પડે, નગર ગાડી દડી જાય પાછી. જો અહીંયા અત્યારે તો આવો નજારો આવે છે. કંઈક રસ્તો આવો છે મિત્રો. અહીંયા છે ને મિત્રો રસ્તો છે ને પાટિયાનો ગોઠવેલો છે, એટલે કોઈ માણસને તકલીફ ન પડે હાલવામાં, કારણ કે ને ગેટ છે ને અત્યારે દીધેલો છે, એટલે હજી આપણને ફાઇનલ ખબર નથી ખુલ્લો છે કે બંધ છે. ખુલ્લો હશે તો મિત્રો ચોક્કસ દર્શન થશે, નકર પછી અહીંથી ઊભો રાખી દેવું ને પછી પાછો બીજી વાર દર્શન કરાવશું ફાઇનલ ચોક્કસ હોય સો ટકા. તો મિત્રો ફાઇનલી ગેટ તો બંધ જ છે, તો હું તમને બહારથી જેટલા દર્શન થાય એટલા ચોક્કસ કરાવી ને પછી ફરીવાર તો કરાવી તમે ત્યારે. મિત્રો આપણે ગેટ જો આપણા એક ભાઈ છે એ ચાવી લઈને આપણા માટે આવ્યા છે, તો હવે હવે દર્શન ચોક્કસ થઈ જશે. હવે નથી કહેતા આ બાઇકમાં હોય ક્યાંય ન જાય એની જેવું છે, એટલે ચોક્કસ આપણા માટે ગેટ ખુલી ગયો, નગર પહેલાં જો.
અહીંયા બાપુનો છે ધૂણો, સંત શ્રી ઈશ્વર ગીરી બાપુ છે. કારણ કે મને ખબર નહોતી, મેં વાંચીને પાછું કીધું છે એટલે મને વાંચતા તો આવડે છે પણ ખબર નહોતી. તો મિત્રો અંદર છે ને લોકેશન બહુ મસ્ત છે.
ફેમિલી પણ આવેલી છે, તો ફેમિલી તો હજી બહાર હોય એવું લાગે છે. પેલા ભાઈ આપણને લેટ કરી દીધો એટલે આપણે તરત જ આવી ગયા.
તો મિત્રો અહીંયા છે ભોળાનાથ, તો તમે હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો આ છે અંદર છે ગુફાની અંદર, બહુ હેઠું ઉતરવું પડે, સીડી છે અહીંયા. તો હાલો તમે દર્શન કરી લો ને હું પણ કરી લઉં. તો હર હર મહાદેવ લખવાનું મિત્રો ભૂલતા નહીં. તો લખી નાખો હર હર મહાદેવ. આ છે મિત્રો બાપુની સમાધિ. તો મિત્રો અહીં પૂગી જાય એટલે હવે થોડીક તરેહ લાગી જાય, તો આ ભાઈ પાણી પીવે છે.
અહીં પીવા માટે પાણી મળી ગયું સારું છે, છે થોડુંક મોડું પણ પીવા માટે મળી ગયું એટલે સારું જ કહેવાય, નકર અહીંયા કોઈ જાતનું પાણી અથવા નાસ્તો મળતો નથી.
તો તમે આવો તો તમારે ચોક્કસ નાસ્તો કરવો હોય તો નાસ્તો લેતા આવજો ને પાણી લેતા આવજો, કારણ કે અમે ભૂલી ગયા એટલે અહીંયા તો ભોળાનાથની દયા થઈ ગઈ એટલે આપણે પાણી મળી ગયું છે, એટલે જય ભોળાનાથ.
અમે તો ભૂલી ગયા.
તો હું પાણી પી લઉં. તો મિત્રો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. તો હવે એ ભાઈને તારું દેવાનું હતું એટલે એ ભાઈ ઘડીક પૂરતી જ છાવી લઈને આપણી માટે આવ્યા હતા, એટલે એ ભાઈને થોડીક ઉતાવળ હતી એટલે આપણે એનું થોડુંક જવું પડે. તો એ ભાઈ નીકળી ગયા છે. તો જો આ પાછળ છે ને જે એ વીજળી અહીંથી નીકળેલી છે, તો એવડે મોટે આખું ઓલું ગ્રાઉન્ડ જ પાડી દીધું છે.
અહીંથી વીજળી નીકળે ને સામે તો ઉપર મેં તમને કીધું તો નાથી વીજળી પડેલી હતી. ઉપર અંદર તો બહુ જગ્યા જાજી છે, એ તો તમે જોઈ જ છે. તો બહાર જો ફોટા બોટા પાડવા હોય તો મસ્ત લોકેશન છે, ગ્રાઉન્ડ એ બહુ મસ્ત છે, જુઓ તમે. ને અહીંયા માણસો ચોવીસ કલાક ચાલુ હોય. રાતે પાણી આવી જાય ને એટલે તો જ માણસો નથી આવતા, બાકી તો માણસો હોય જ તે. પણ મેં તમને કીધું એમ પાણીની નાસ્તાની ફૂલ સુવિધા કરીને તમારી આવજો, એટલે નકર અહીંયા કોઈ જાતનું કાંઈ હોય નહીં. નકર પછી તમને એમ થાય કે આપણે નાસ્તો કર્યા વિના ના રહ્યા, એની જેવું થાય. એટલે પાણીની સુવિધા ચોક્કસ કરતા આવજો તમે. મિત્રો, આ એક સમજા જેવી વાત છે. આ ખરેખર આમ વીજળીનો કડાકો થાય ત્યારે તો નાની એમથી હોય છે. હવે જુઓ તો ખરા કેવડું મોટું આ ભોંયરું પાડી દીધું, તમે જુઓ તો. જુઓ આયા છે ને મિત્રો, અમે છે ને ખરેડ ગઢડા ગામમાંથી આવ્યા છીએ ને રસ્તા બે ત્રણ છે, તો એ રસ્તેથી આવો ને તો આપણે ફોર વ્હીલર આવું ઓછી હાલશે, કારણ કે અહીંયા બહુ રસ્તો ખરાબ છે, ખાડા ખડિયાવાળો છે. તો એ અમે વિડીયો તમને નાખશું, એમાં તમે જોઈ લેજો, કારણ કે એ આવી જ ગયેલો છે એમાં. તો નાથી ખરેડથી આવો ને તો થોડોક ઓલાવાળું છે, ને રાતે આવો ને તમે તો હાવજ દીપડાની ફૂલ બીક રહે, કારણ કે અહીંયા જ હોય હાવજ દીપડાને, એટલે રાતે થોડુંક સાવચેતીમાં આવવું ને રાતે તો આવવું જ નહીં, હું તો એમ જ કહું, કારણ કે ફૂલ સેફ્ટીવાળું કામ હોય એટલે રાતે ન આવવું. ભાભાતા દાદાએ મેં તમને કીધું ને દર્શન કરાવી, એટલે આપણે દર્શન કરવાના છે. તો હાલો ત્યાં સુધી રહેજો. હાલો તો મિત્રો, આપણે ફાઇનલી ભાભાતા દાદાએ પૂગી ગયા. તમને કીધું ચેલેન્જ મારીને કે આપણે દર્શન કરાવશું, એટલે કરાવવાના જ છે આજ તો ફાઇનલ. તો હાલો દર્શન કરી આવી. જો મિત્રો, અહીંયા ક્યાંક આવો નજારો છે. આ છે અહીંયા હવનનું કુંડ, અહીં છે શરીફર વધેરવાનું. દરવાજો ખોલી નીચે.
જય.
તો મિત્રો, આ તો છે ને ખાસ તો શિયાર પરિવારના દાદા છે. આ ભાભાતા દાદા છે ને એ શિયાર કુરમાં પૂજાય છે ને બધા માનતા માનવાવાળા બધા માને જ છે.
તો મિત્રો, દર્શન કરી લીધા ને ન કર્યા હોય તો હજી એકવાર કરાવી દઉં. તો આ ભાભાતા દાદાનો ઇતિહાસ તો બહુ ઝાઝો છે, આપણને તો બીજી ઝાઝી નથી ખબર. આપણને તો જેને પૂજાતા હોય ને ખબર છે ભાભાતા દાદા શું છે નહીં, કારણ કે હું તો બાજુમાં બાજુના ગામમાં રહું છું તોય મને ખબર છે કે ભાભાતા દાદાનો બહુ બહુ ઓલા છે દાદા, એમ કે આનો સારો ન હોય. આ દાદા છે ને તે એક બગલો બનીને આવેલા છે, મને એવી થોડી થોડી ખબર છે, પાકી નથી ખબર, એ તો ફાઇનલ જ છે. તો મિત્રો, પાછળ છે ને, તો પાછળ છે ને ઘણા મૂર્તિ દાદાને બધાને બેઠેલા છે, એ તમને બતાવું. ફાઇનલ દર્શન કરી લીધા છે આપણે, તો બહાર નીકળી ગયા છીએ. તો જો બહારે આવું લોકેશન છે બહુ મસ્ત. હવે તો સુવિધા અહીંયા ઘણી થઈ ગઈ છે, થતી જાય છે, જેવી દાદાની દયા એવી સુવિધા થઈ જાય છે, એટલે કાંઈ વાંધો નથી. અહીંયા હવન છે ને દર વર્ષે થાય છે, અહીંયા બહારનું પબ્લિક એ બહુ આવે છે ને અહીંયા આ દાદાને બધા પૂજે બધા બહુ છે ને માનવાવાળા બધા માને છે, એનો મનોકામના જરૂરથી જરૂર પૂરી થાય છે, ટોટલિંગ વસ્તુ પૂરી થઈ જાય છે અહીંયા. તો અહીંયા નાનકડે એમથી માનતા રાખો ને તમે તોય વસ્તુ પૂરી થઈ જાય છે. બહારનું પબ્લિક બહુ અહીંયા આવે છે, એની માનતા રાખેલી હોય ને એ ચોક્કસ પૂરી કરવા આવે છે. તો તમે કોમેન્ટમાં જય ભાભાતા દાદા લખવાનું ભૂલતા નહીં, ને જે વિડીયો જે અને દાદા પૂજાતા હોય તો ખાસ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા છે ને જો આપણે બધા દેવ સમાન જ ગણાય છે. તો અહીંયા બધા શેની ખાંભી છે એ તો આપણને નથી ખબર, પણ જેના વિડીયો જોવે એનું સારું કરજો ને આપણું સારું કરજો. તો જય દાદા. તો અહીંયા મિત્રો બાજુમાં એક દાડમાં દાદાનું છે, તો હવે આપણે ના દર્શન કરી આવીએ. તો ચાલો. તો મિત્રો, જો આપણે અહીંયા દાડમાં દાદાએ પૂગી ગયા છીએ. તો જો અહીંયા કંઈક આ રીતે છે, તો અહીંયા જય દાડમાં દાદા લખવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે શું છે ને એ તો મને નથી ખબર, પણ કંઈક ચોક્કસ પાણા વસ્તુનું કંઈક છે. પાણાનો જો અહીં ઢગલો પીડ્યો છે, એટલે આમાં કંઈક મેકવાના છે એ રીતના છે. તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં લખી નાખજો, કારણ કે મને નથી ખબર એટલે. તો જો અહીંયા નજારો કંઈક આવો છે, બહુ મસ્તનો છે.
મસાલા હાદી જલજીરા. શૂટિંગ ઉતરે ને આમાં.
તો કેમ છો વાલા મારા મિત્રો? તો આપણે સોડા બોડા પીને આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર. તો જો આવું સરસ મજાનું લોકેશન છે. ચાંદા મામા જો અમે દેખાય, તો જોઈ લો તમે. ને આપણે અહીંયા છે પિંગરેશ્વરના રસ્તે. પિંગળેશ્વર જવું હોય ને તો તમારે આ રસ્તે અહીંયા ખરેડ ગામમાંથી હાલવું જ પડે, ફરજિયાત જ છે. એનું કઈ ઓલું કઈ છે નહીં. કા ગઢડાથી આવો તો તમે જઈ શકો, કા ખરેડથી તો આવવું જ પડે, તો જ તમે જઈ શકો છો. તો હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરવાનો છે ને મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી તમે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયો સારો લાગે તો ભૂલતા નહીં ને હર હર મહાદેવ ફરજિયાત લખી નાખજો. તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. હા હા તમને જ કહું છું, કરી નાખજો ભૂલા વિના. ને કાંઈ નહીં મિત્રો, બહુ મહેનત પડે છે, તો એક લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો કાંઈ નહીં, મળીએ બીજા વ્લોગમાં. Bye bye.